તો hey guys, welcome to Shivay imitation. આજનો વિડીયો છે ને ક્રિસ્ટલની માળા ઉપર, જે તમને ડેલિકેટ માળા પહેરવી ગમે ને એ બુટી સાથે, અમુક બુટી સાથે રહેવાની છે, અમુક વગર બુટીની રહેવાની છે. હું તમને બતાવું એક પછી એક. પહેલાં ડમી બતાવી દઉં, પછી મારી પાસે અહીંયા જે સ્ટોકમાં છે ને હાજર સ્ટોકમાં એ બધી જ ડિઝાઇન તમને બતાવી દઉં છું, મસ્ત એકથી એક. વારા ફરતી જોવો, જો તમને બતાવું. જો બુટી સાથેની છે, જબરદસ્ત ડિઝાઇન રહેવાની છે. આ રીતે પલવાળી બુટી રહેવાની છે. આ ડિઝાઇન ઉપર નજર કરો. જો જો આ ફિશ વાળી છે, મસ્ત નીચે છે ને જો આવી રીતે ફિશ રહેવાની છે, મસ્ત ડિઝાઇન છે, એકદમ પરફેક્ટ. જુઓ છે ને જબરદસ્ત વસ્તુ, તમને જોતા જ લેવાનું મન થઈ જાય ને એવી ડિઝાઇન હું લાવ્યો છું. બધી જ એકથી એક રળિયામણી ડિઝાઇન. વારા ફરતી તમને બધી જ ડિઝાઇન બતાવ્યું, તમને જોવાની મજા આવશે એવી બધી અનેરી ડિઝાઇન છે એકો એક. જુઓ
રિયલ
ક્રિસ્ટલ, જો આ એકદમ ફેન્સી વસ્તુ જુઓ તમે. આ ક્યાંય તમને આવું ફેન્સી કલેક્શન જોવા નહીં મળે શિવાય ઇમિટેશન સિવાય. એકદમ સુપર ફાઇન વસ્તુ છે બધી જ. જો બુટી થોડીક ત્રાસી મૂકી છે આપણે, પણ એનો વાંધો નહીં, કારણ કે એમાં છે હવે ડમીને છે ને ઉંમર થઈ ગઈ છે. માણાની કેમ ઉંમર થાય એમ ડમીની ઉંમર થઈ ગઈ છે, એટલે સાઈડમાં મૂકવી પડી, સમજ્યા?
રિયલ પલ્લુ માળા છે.
જુઓ ફ્લાવરવાળી ડિઝાઇન છે જોરદાર. અમે રોજ એટલી મહેનત શું કામ કરીશ બેનો, તમારી હાટું જ કરવી છે એવી. તો ઘણા બહેનો એમ કહેતા હતા હારોરા બતાવો, તનમનિયા બતાવો. જો આ નવી ડિઝાઇન આવી છે તનમનિયાની, એકવાર ચેક કરી લેજો. ડાર્ક અને લાઇટ બે કલરમાં રહેવાની છે અવેલેબલ. આ લાઇટ કલર છે, આ વ્હાઇટ, આ લાઇટ કલર છે. આ બહુ મસ્ત અને ફેન્સી વસ્તુ છે એકદમ. અને આ તો જો વાવ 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 ડિઝાઇન છે તનમનિયામાં. આનું ઘણા બેન પૂછતા હતા કે તમે આ અવેલેબલ છે કે નહીં, તો હા બેન અવેલેબલ થઈ ગઈ છે. તમારે જો ઓર્ડર બુક કરાવવાનો હોય ને આ તનમનિયા તો કરાવી આપજો. હવે જુઓ છે ને જબરદસ્ત વસ્તુ, હેરિટેજ માળા છે આખી. આ બુટી સાથેની રહેવાની છે હેરિટેજ. નીચે મસ્ત એવું ઝુમર ઝુમર રહેવાનું છે નીચે. જુઓ
નાના પ્રસંગમાં પહેરી
નાના પ્રસંગમાં તમે પહેરી શકો ને એવી વસ્તુ છે. જો આ ક્રિસ્ટલની છે ડિઝાઇન જબરદસ્ત છે. એવું નથી કે ફેસ દેખાડીને પછી તમને બતાવે, આપણે જો આ ફેસલેસ વસ્તુ બતાવું તમને મજા જ આવી જાય જોવાની. હવે આ વસ્તુ એવી છે, આખો કોમ્બો છે. નીચે જો આવી રીતે આમ ગળાનું છે, આ બ્રેસલેટ છે ને આ બુટી છે, આખો કોમ્બો જ છે આ.
અવનવું કલેક્શન તમને શિવાય ઇમિટેશન સિવાય ક્યાંય જોવા નથી મળવાનું. આ જુઓ, છે ને જોરદાર વસ્તુ, જોતા લેવાનું મન થાય ને એવી ડિઝાઇન છે. જુઓ, સ્ક્રીનશોટ લેવા માંડજો, જે ગમતું હોય ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો. આપણે કુરિયર દેશ દુનિયાના કોઈ પણ ખૂણામાં કરી દઈશું, એની બાબતે તમારે મૂંઝાવાનું નથી તમ તારે. એકદમ સુપર સુપર વસ્તુ છે બેનું. આ જો ફેન્સી કલેક્શન બધું જ. ઘણા બહેનોનો એમાંય મેસેજ આવતો કે ભાઈ તમે એકવાર આ બધા વિડીયો મૂકો છો તો એકવાર તમારા શોરૂમનો આખો શોરૂમ ટૂરનો આખો વિડીયો બનાવો ને તો એકવાર છે ને તમને આખો શોરૂમ હું તમને બતાવી દઈશ, હું શું રાખીએ છીએ, ક્યાં શું વસ્તુ મૂકીએ છીએ. ઘણા બહેનો એમ કહે કે આ રૂમ શેના માટે છે, તો બેન આ રૂમ છે ને અમારે શિવાયનો રેસ્ટિંગ રૂમ છે, એના માટે આરામની જગ્યા છે. જો સામે બેઠો છે, દેખાણો
ઓ હેલો શિવાય.
શિવાય, હેલો કે. ચાલો ક્યાં પહોંચ્યા હતા? હા જુઓ, રેબિટ વાળું છે મસ્ત, ક્રિસ્ટલમાં જુઓ છે ને મસ્ત વસ્તુ. બટરફ્લાય તો બેનુંને બહુ જ ગમે છે. જો બટરફ્લાયમાં તો તમે કહો ને એટલું કલેક્શન છે મારી પાસે, તમે માગો ને એટલું કલેક્શન છે બટરફ્લાયમાં. જુઓ એકદમ ઓછા ભાવની વસ્તુ છે, બધી જ જબરદસ્ત વસ્તુ રહેવાની છે. અને રૂટીન યુઝમાં તમારે જોઈએ ને તો એ રૂટીન યુઝમાં પહેરી શકો એવી વસ્તુ છે. જુઓ પલવાળી છે માળા અને બુટી છે, અંદર ક્રિસ્ટલ છે ને. અહીંયા આપણે જે રિયલ ગોલ્ડમાં જેમ કેમ બોલ્સનો યુઝ કરે, બસ એવા બોલ્સ છે આમાં, જબરદસ્ત. આ ટુ લાઇન વાળી માળા છે, બુટી સાથે આવશે. બુટી અત્યારે હાલ મારા હાથમાં નથી, પડી ગઈ છે, હમણાં બતાવું તમને. જો આ ટુ લાઇનની માળા છે, આ એની બુટી છે, એકદમ નાજુક નમણી. જુઓ આવી રીતે રહેવાની છે, એકદમ ક્યુટ વસ્તુ છે. જો આ ટુ ટોનમાં છે, આ રોઝ ગોલ્ડ અને સિલ્વર વાળી માળા ટુ ટોનમાં, બહુ યુનિક અને એકદમ જબરદસ્ત વસ્તુ છે આ. ફરી પાછું જો આ બટરફ્લાય લાવી દીધું તમારી માટે. બટરફ્લાયમાં તો બહુ જ ડિઝાઇન છે.
આ ડિઝાઇન બતાવી. હવે તમને છે ને હું બધી આ બોક્સમાં છે ને એ બધી જ ડિઝાઇન તમને બતાવી દઉં વારા ફરતી. ડિઝાઇનો તો બહુ બધી છે, લાંબો વિડીયો થાય પણ તમને જોવાની મજા આવશે. કલેક્શન વધારે જોવું હોય ને તો વિડીયો લાંબો થાય અને આખો જોજો. જુઓ આ બુટી સાથે જો વસ્તુ એક નંબર વસ્તુ રહેવાની.
રૂમાં મૂકેલી છે ને એટલે રૂમ ચીપકી ગયું છે.
ઘણા બહેનોની માંગ છે કે ભાઈ ક્યારેક રૂમાય આપજો, તો રૂમાય જો આવી રીતે આ ડેલિકેટ વસ્તુ હોય ને, યા રૂવાળો ડબ્બો હોય ને તો એમાં આપી દઈશું તમને. પણ પેકિંગમાં ડબ્બામાં રાખો એટલે તમારે રૂની જરૂર જ નથી. પેકિંગ વ્યવસ્થિત હોવું જોઈએ અને ડબ્બો સારો હોવો જોઈએ, એટલે કાંઈ ન થાય આ વસ્તુને. જુઓ એકદમ યુનિક ને પરફેક્ટ ને વાવ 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 પીસ કહેવાય ને એવો પીસવાળી માળા છે આ. જુઓ પર્સનલી મારી ફેવરિટ વસ્તુ છે અને રિંકલ માટે મેં રાખેલી છે આ વસ્તુ, એકદમ જબરદસ્ત. જો આ ફ્લાવર વાળી ડિઝાઇન છે, એકદમ મસ્ત, એકદમ યુનિક કારીગરી કરેલી છે વસ્તુ. જુઓ બોલો વસ્તુ એટલી સારી છે ને આમાં હું ભૂલી ગયો કે સીધી કઈ બાજુ છે ને ઊંધી કઈ બાજુ છે. બોલો બે બાજુ પહેરો ને તોય હાલે એવી વસ્તુ છે આ. બટરફ્લાય, તો ફરી પાછું બટરફ્લાય આવ્યું છે. તમે માગશો ને એટલી ડિઝાઇન હું આપી તમને આમાં. જુઓ છે ને, વાવ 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 પીસ છે. અને આની આગળનો જે વિડીયો હતો ને આપણે રાણી હારનો મૂક્યો હતો, એ તમે વિડીયો જોયો કે નહીં? એમાં મેં હું તો હુતી કયા પીસને કીધું હતું ને એની કમેન્ટ આપણે કરવાની હતી, ખબર છે ઇન્સ્ટાગ્રામમાં. તો ફટાફટ તે હજી ન જોયો તો જોઈને ત્યાં કમેન્ટ કરી નાખો. યુટ્યુબમાં ઇન્સ્ટામાં વિડીયો મૂક્યો છે, કોને ખબર તમને લકી વિનર તમે પસંદ થઈ જાઓ. તો જલ્દીથી જાઓ, કારણ કે ગીવ અવે આપણે છે ને એક દિવસ પછી કાલે અથવા પરમ દિવસે કરવાના છીએ. તો ફટાફટથી કમેન્ટ કરી લેજો અને પાર્ટિસિપેટ કરી લેજો ગેમમાં. પર્સ છે બહુ જબરદસ્ત, નેપાળી પર્સ આવ્યા હતા ને પર્સ ગિફ્ટમાં દેવાના છે, બહુ મસ્ત છે, એ જોઈ લેજો તમે, એક નંબર વસ્તુ છે.
જુઓ આ માળા એકદમ યુનિક, આ તમારા પ્રસંગની શોભા વધારે ને એવું કલેક્શન છે આ. આ એવી વસ્તુ છે અને સાથે ઝુમર બુટી રહેવાની છે. જુઓ હવે વસ્તુ એટલી બધી છે ને બેનું કે આનો છે ને ઘણા બેનો એમ કે ભાઈ ફોટો શેર કરજો ને, પણ આ વસ્તુ જ એટલી છે ને, હજી તો હું તમને બતાવું છું એટલું મેં કાઢ્યું છે, પણ આમાં હજી ડિસ્પ્લેમાં એટલી વસ્તુ પડી છે, એટલે બધાના ફોટોઝ મારે છે ને પાડવા શક્ય નથી. એટલે તમારે છે ને યુટ્યુબ ઉપર ખાલી સ્ક્રીનશોટ લઈ લેવાના, એટલે તમારે જે ફાઇનલ હોય ને એ મને કહી દેવાનું, એટલે તમને એનો ફોટો હું શેર કરી આપી. બધાના પાડવા પોસિબલ નથી બેન, યુટ્યુબ વિડીયો આખો જોઈ લેજો તમે. જુઓ ફોનામાં જે ગોલ્ડન બોલ્સ યુઝ થાય ને એવી કારીગરી કરેલું કામ છે. જુઓ છે ને એની એવી મસ્ત છે. જુઓ બુટી સાથે રાઉન્ડ શેપ, કેરેટ પોલિશના જે પીસ કહેવાય ને એવા છે આ. કેરેટ પોલિશના પીસ આવે ને, પોલકી કુંદનમાં જેવો પોલિશ આવે ને એવા પોલિશવાળા પીસ છે. બહુ મસ્ત યુનિક વસ્તુ છે આખી, સિરોસ્કીના કામ કરેલું. જુઓ આ વસ્તુ જુઓ તમે એકવાર નજર કરો આની ઉપર, છે ને મસ્ત વસ્તુ. નીચે પર્લ છે અને ઉપર પાંદડી પાંદડીનું કામ કરેલું છે, ડાયમંડ ફિટિંગ કરેલું હોય ને એવું એક નંબર કામ કરેલું છે આમાં. અને વળી પાછી બુટી હોતન છે આમાં. જુઓ અમારા સબસ્ક્રાઈબર માટે અમે છે ને કાંઈક ને કાંઈક નવી ઓફરો લાવતા રહેવી છીએ, તો ફટાફટથી હજી જો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો કરી લેજો, અને આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરો તમને કેવું લાગ્યું કલેક્શન. જુઓ પાછળથી જો આવું ફેન્સી કામ કરેલું આખું પ્લેન જો છે ને મસ્ત વસ્તુ, પહેરવાથી નહીં ગમે ને એવી વસ્તુ છે આ.
આવું કલેક્શન છે ને તમારે જોતું હોય ને તો શિવા ઇમિટેશનમાં આવી જાયજો. ઓર્ડર દેવો હોય તો નીચે નંબર આપ્યો છે, નંબર ઉપર ફટાફટથી ઓર્ડર બુક કરાવી લો. અને જોઈન લેવું હોય ને તો નીચે એડ્રેસ આપેલું જ છે, એ એડ્રેસ ઉપર આવી જાયજો. હવે આ વસ્તુમાં
કેટલી ડિઝાઇન છે, કેટલી બતાવી તો હજી કેટલી બાકી છે.
આમાં એમ જ છે, એટલે જ કહું છું થાકી જાય એમાં બતાવતો બતાવતો. જો આ વસ્તુ એવી છે, ચેન છે આવું ફેન્સી અને સાથે બ્રેસલેટ છે ટુ લાઇન વાળું. જુઓ એકદમ યુનિક વસ્તુ,
કોમ્બો પીસ
કોમ્બો છે. હવે તમને છેલ્લી બે ડિઝાઇન બતાવી દઉં છું, યુનિક યુનિક મસ્ત છે.
કેટલી બતાવવાની બાકી છે.
હજી ઘણી તો બતાવવાની બાકી છે, બધી બતાવવી શક્ય નથી એનું, સમજ્યા? જુઓ ફૂલ ફેન્સી કામ કરેલી વસ્તુ છે આ, જોતા લેવાનું મન થાય ને એવી ડિઝાઇનો છે આ બધી. તો ફટાફટથી બુકિંગ કરાવી લો અને આવી જાજો શિવાય ઇમિટેશનમાં. અને હજી સુધી જો અમારી આઈડીને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી લો, લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરો. અને અમારું કલેક્શન તમને ગમ્યું હોય ને તો આગળ તમારા મિત્ર મંડળમાં શેર કરો અને કહો કે શિવા ઇમિટેશનમાં આવું સારું સારું કલેક્શન આવે છે તો તમે ફોલો કરો. તમને તમારે ક્યારેક લેવું હોય ભવિષ્યમાં તો તમને ખબર પડે કે હું લેવું એવું એવું કલેક્શન આમાં આવ્યું છે. અને ઇન્સ્ટાગ્રામ આઈડીને તે ફોલો કરી લેજો, કારણ કે ત્યાં રોજે રોજ બધું અપડેટ મૂકીએ છીએ અને અહીંયા મૂકવી છે.